Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ગોળમાંથી બનતું શરબતની રેસીપી. તો આ શરબત એકદમ શેરડીના રસને પણ ટક્કર મારે તેવું શરબત છે. તો ઉનાળામાં લૂ પણ ન લાગે આ શરબત પીવાથી અને નાના બાળકોને પણ પીવાની ખૂબ જ મજા આવે તેવું છે. અને કાંઈ પણ ઉનવા થયો હોય કે શરીરમાં ગરમી હોય તો આ શરબત છે તેને શરીરને રક્ષણ આપે તેવું છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજુ સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. અને મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી છે તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા દેશી કાળો જે ગોળ આવે છે તે લીધો છે. તમે જે સફેદ આવે તે પણ લઈ શકો. તેના માટે મેં અહીંયા ફુદીનો લીધો છે, એક લીંબુ લીધું છે, સંચળ પાવડર લીધો છે અને એક ગ્લાસ જેટલું પાણી લીધું છે. જેટલા વ્યક્તિ હોય તેટલું પાણી લેવાનું. તો જો આ ગોળ છે તેને આપણે ઝીણો ઝીણો કટિંગ કરી લઈશું. તો અહીંયા મેં ગોળને કટિંગ કરી લીધો છે. તો એક બાઉલ લઈશું અને તેમાં ગોળ એડ કરી દઈશું અને એક ગ્લાસ જેટલું જે પાણી લીધેલું છે તે એડ કરી દઈશું. અને આપણો જે ગોળ છે તે એકદમ પલળી જાય અને પાણીમાં ભળી જાય ત્યાં સુધી તેને પલળવા દેવાનું છે. લગભગ 20થી 30 મિનિટ સુધી તેને આપણે પલળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી 30 મિનિટ જેવું થઈ ગયું છે અને જે ગોળ છે તે એકદમ ઓગળી ગયો છે પાણીમાં. તો તેમાં મેં એક લીંબુ લીધેલું હતું તે એડ કરી દઈશું. ફુદીનાના પાન એડ કરી દઈશું. અહીંયા મેં સંચળ પાવડર લીધેલો છે તે એડ કરી દઈશું. હવે તેને આપણે મિક્સરમાં કે બ્લેન્ડરના મદદથી ક્રશ કરી લઈશું. હું અહીંયા બ્લેન્ડરથી ક્રશ કરું છું. તો આ રીતના બ્લેન્ડરથી એકદમ ફીણા જેવું ક્રશ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણું શેરડીના શરબતને પણ એકદમ ટક્કર મારે તેવું ગોળનું શરબત બનીને રેડી થઈ ગયું છે. તો હવે તેને ગળણીના મદદથી એક બીજા બાઉલમાં છે તે આપણે ગાળી લેવાનું છે. તો હવે આપણે ગળણીના મદદથી ગાળી લીધું છે, તો તેમાં બરફના ટુકડા એડ કરી દઈશું અને ફરીવાર આપણે બ્લેન્ડર ચલાવવાનું છે અને આપણે એકદમ ફીણાવાળું શેરડીના રસ જેવું બનાવીશું. બરફના ટુકડા એડ કરીશું. હવે આપણે જે ગોળનું શરબત બનાવેલું છે તે એડ કરીશું. ચાટ મસાલો એડ કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું ગોળનું શરબત એકદમ ફીણાવાળું બનીને રેડી થઈ ગયું છે. તો આ શરબત એકદમ શેરડીના રસને પણ ટક્કર મારે તેવું બનશે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને ખૂબ જ પીવાની મજા આવે તેવું છે. તો મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.